સમગ્ર દેશમાં હનુમાન જયંતીની ભવ્યથી ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે rajkot ખાતે આવેલ સેન્ટ ગાર્ગી વિદ્યા સંકુલ ખાતે પણ હનુમાન જયંતીની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગાર્ગી સ્કૂલ પરિવારના સભ્યો જોડાયા હતા અને હનુમાનજી મહારાજની પૂજા અર્ચના કરી સાથે મહાપ્રસાદ ગ્રહણ કર્યો હતો. અહેવાલ સંજય પોપટ.
નમસ્કાર, મારું નામ રમાબેન હેરબા. હું સેન્ટ ગાર્ગી સ્કૂલમાં પ્રિન્સિપાલ તરીકે છેલ્લા 20 વર્ષથી ફરજ બજાવું છું. અમારી આજે સેન્ટ ગાર્ગી સ્કૂલ છે, એ સ્કૂલની અંદર જ બાલાજી સ્વયંભૂ બિરાજમાન છે, એટલે અમે છેલ્લા 20 વર્ષથી બટુક ભોજન સાથે હનુમાન જયંતીની ખૂબ ભાવપૂર્ણ ઉજવણી કરીએ છીએ અને સાથે સાથે અમારા મહેમાનશ્રીઓ અને સગાવાલાઓ પણ સાથે સાથે આ પ્રસાદનો લાભ લે છે.
આજે 23 તારીખે જે હનુમાન જયંતિ છે એ બાબતે આપ કોઈ અમારા દર્શક મિત્રોને કાંઈ સ્પેશિયલ કહેવા માંગો છો?
આપણા રામ ભગવાન હાજરાજૂર છે અને કહેવાય છે કે હનુમાનજી તો અજર અને અમર છે. તો આજે એવા હનુમાનજીનું પ્રાગટ્ય થયું હોય ત્યારે આપણે એમને અચૂક હૃદયપૂર્વક વંદન સાથે વંદન કરીએ એવી અમારી લાગણી છે. અને પ્રેક્ષક મિત્રોને પણ હું વિનંતી કરીશ કે આજના હનુમાન જયંતિના દિવસે આપ સૌ ભાવપૂર્વક નમન.